તમારા જ લગ્ન થયા હોય ત્યારે પણ અંકિત થયું જ હોય આ બધા સ્વરૂપો. તમે સાચું બોલજો, હૃદય પર હાથ રાખીને, તમારા લગ્નની સીડી તમે કેટલી વાર જોઈ? હે, રેવા દો ને દાદા, શું કામ એ દિવસ યાદ કરાવો છો? એવું નથી ને કોઈને? થોડા કરુણતામાં લઈ ગયા એટલે પાછા પ્રસન્ન કરવા પડે ને. દાદા લગ્નની વાત યાદ કરાવીને પાછા કરુણતામાં જ લઈ જાઓ છો. તમારા જ લગ્નની સીડી હોય, તમે જ મુખ્ય હોય, અને છતાંય તમે કેટલી વાર જોવો છો? તો કે વધીને એક વાર, વધીને બીજી વાર કોઈ સસરા પક્ષમાંથી આવે તો સાથે બેસવું પડે, થોડો એનોય ભાર પડે, બેસવું પડે. અને ત્રીજી વાર કોઈ આવે અને એમ કહે કે લગ્નની સીડી કેવી આવી બતાવો ને, એટલે તરત એને બેસાડીને રિમોટથી ચાલુ કરીને આપણે જતા રહીએ. આપણી જ છે. કદાચ 20 લાખ વાપર્યા હોય, 25 કે 50, છતાંય એમાં આનંદ આવતો નથી. શું કામ? તો કે મજા ક્ષણિક હોય અને એ બધું બરોબર ચાલે તો ક્યારેય ભગવાન કોઈને તકલીફ ન આવવા દે. પણ કદાચ કર્મને લીધે કઈ સંકટ આવે અને છૂટું પડવું પડે, અને પછી 6 મહિના પછી કોઈ એમ કે ઓલી 50 લાખ વાપર્યા હતા અને લગ્નમાં ખર્ચો કર્યો તો એ સીડી હાલો ને જોઈ, તો એમાં આનંદ આવશે? જ્યારે તમે આ કથાની ગમે ત્યારે તમે લિંક વિડીયો જોશો તમને ક્યારેય કંટાળો નહીં આવે. શું કામ? તો કે આમાં ભગવાન સ્વયં છે અને સ્વયં આનંદની મૂર્તિ છે, એટલે આમાં આનંદ જ આવે. અને તમે જોજો, તમારા લગ્ન કયા ભૂદેવે કરાવ્યા છે એ તમને યાદ નહીં હોય છે, પણ આજથી 10 વર્ષ પછી પણ આ પરિવારના સંતાનોને પૂછવામાં આવે, તમારા પરિવારમાં ભાગવત કથા થઈ હતી? તો કે હા થઈ હતી, આ ગામથી આચાર્ય આવ્યા હતા, બધું જ યાદ હશે. કદાચ 20 વર્ષ પહેલા થઈ હોય તો તરત તમે એમ કહેશો હા 20 વર્ષ પહેલા આ ગામથી ભૂદેવ આવ્યા હતા અને અમારા પરિવારમાં ભાગવત કથા થઈ. શું કામ? તો કે આ ભગવાનની કથા છે. અને જ્યારે પેલી બધી તો વ્યથાઓ છે.